સાબરમતી રિવરફ્રન્ટ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી વચ્ચે સી પ્લેન સેવાને ફરીથી શરૂ કરવાની યોજનાઓ બનાવવામાં આવી રહી છે, જે ઓક્ટોબર 2020માં શરૂ થઈ હતી અને એપ્રિલ 2021માં બંધ થઈ ગઈ હતી. આ સેવા ફરી શરૂ કરતા પહેલા તેના બંધ થવાના તમામ પાસાઓ પર વિચાર કરવામાં આવી રહ્યો છે, જેથી તે ફરીથી બંધ ન થાય. આ માટે માલદીવ, કેનેડા, ન્યૂઝીલેન્ડ અને અન્ય દેશોમાં સી-પ્લેન સર્વિસ આપતી કંપનીઓ સાથે વાતચીત કરવામાં આવશે, જ્યાં પણ સી-પ્લેન સેવા ખૂબ જ લોકપ્રિય છે. આ માહિતી આપતા કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રાલયના સૂત્રોએ જણાવ્યું હતું કે વાસ્તવમાં ભારતમાં સી-પ્લેન સેવા 31 ઓક્ટોબર 2020ના રોજ ગુજરાતમાં સાબરમતી રિવરફ્રન્ટ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી વચ્ચે શરૂ કરવામાં આવી હતી. તેને પીએમ નરેન્દ્ર મોદીએ ઉતારી હતી, પરંતુ કોરોના અને અન્ય ટેકનિકલ કારણોસર આ સેવા આવતા વર્ષે જ 11 એપ્રિલ 2021ના રોજ બંધ કરવી પડી હતી અને ત્યારથી તે શરૂ કરવામાં આવી નથી. તેની પાછળ ઘણા કારણો આપવામાં આવ્યા છે. સૂત્રોનું કહેવું છે કે વાસ્તવમાં તે સમયે આ સેવા માટે જે પ્લેન લાવવામાં આવ્યું હતું તે માલદીવથી લાવવામાં આવ્યું હતું. તેની કિંમત વધી રહી હતી અને ટિકિટ પણ મોંઘી થઈ રહી હતી. આ સિવાય દેશમાં સી પ્લેન ઉડાવવા માટે એક્સપર્ટ ક્રૂ પણ ઉપલબ્ધ નથી. ત્યારબાદ કોરોનાની અસર વધવા લાગી. આ તમામ કારણોસર આ સેવા અધવચ્ચે બંધ કરવી પડી હતી, પરંતુ હવે તેને પુનઃ શરૂ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં માલદીવ, કેનેડા, ન્યૂઝીલેન્ડ અને અન્ય દેશોમાં સી પ્લેન સર્વિસ આપતી એરલાઇન્સ સાથે વાત કરવાની યોજના બનાવવામાં આવી રહી છે, જેઓ સસ્તા અને શ્રેષ્ઠ ધોરણે વિવિધ દેશોમાં આ સેવા ઉડાવી રહી છે. કેટલાક નિષ્ણાંતો સાથે પણ વાતચીત કરવામાં આવી છે. ભારતમાં પાયલટ અને ક્રૂ ફ્લાઇંગ સી પ્લેનની નોંધપાત્ર અછત છે. આવી સ્થિતિમાં શરૂઆતમાં ફક્ત એવા પાયલોટ્સને લેવામાં આવશે જેઓ વિદેશમાં સરળતાથી સી પ્લેન ઉડાવવામાં સક્ષમ હોય. સી પ્લેન સેવા શરૂ કરવા માટે શરૂઆતમાં એરક્રાફ્ટ અને ક્રૂ બંને વિદેશી હશે, જેથી કરીને ભારતમાં આ સેવા હેઠળની ટિકિટો વધુ મોંઘી ન થાય અને જાળવણીના રૂપમાં તેમાં દરરોજ કોઈ સમસ્યા ન થાય. આ વખતે માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ દેશના અન્ય ખૂણે પણ આ સેવા શરૂ કરવાની યોજના બનાવવામાં આવી રહી છે. તો હાલ અત્યારના મહત્વના સમાચારમાં બસ આટલું જ. ફરી મળીશું અન્ય નવા સમાચારો સાથે, ત્યાં સુધી જોતા રહેજો India news Gujarat.